નમસ્કાર દોસ્તો, હું આપનો મિત્ર સતિષ રોહિત. દોસ્તો, તમે બધાએ lalo મૂવી તો જોઈ હશે. કેવી લાગી મૂવી? જોરદાર ને? ખરેખર બધાને એકદમ આનંદ આપે ને એવી આ મૂવી છે. નાના હોય, મોટા હોય, ઘરડા હોય કે બાળક હોય, બધાને એક મિનિટ પણ કંટાળો ના આવે ને એવી આ મૂવી છે. ખરેખર એક્ટર અને ડાયરેક્ટરે આ ખરેખર એમાં પ્રાણ રેડ્યા છે, ખરેખર જીવંત બનાવ્યું છે આમ એવું આમ. ખરેખર દોસ્તો, આ એક્ટર lalo છે, એણે કેવું એક્ટિંગ કરી છે. શરૂઆતની અંદર પોતાની પત્નીને બાળકોને ખૂબ જ પ્રેમ કરતો હોય છે અને જ્યારે એની દીકરીનું એક્સિડન્ટ થાય છે અને ત્યારે એની પડતી જે શરૂ થાય છે, ખોટા રવાડે ચડે છે અને રોજનો માર પીટ કંકાસ, અને છેલ્લે એવો ફસાય છે, લાલચમાં આવીને એવો ફસાય છે કે 10-12 દિવસ સુધી તો એની જોવા જેવી થાય છે. અને આ ટાણે ભગવાન આવતા હોય છે અને એને ઉગારે છે. આ બહુ મોટી વસ્તુ છે. એના પુણ્યકર્મ, એના પહેલાંના પુણ્યકર્મ, એના માતા પિતાના પુણ્યકર્મ છે, એના પુણ્યકર્મ છે, એના હિસાબે એ ઉગરી જાય છે. દોસ્તો, તમે મૂવીમાં બધાએ મજા તો બહુ જ કરી, બધાને ખૂબ સારી લાગી, પણ એમાંથી કંઈક શીખ્યા ખરા? દોસ્તો, આપણે વિચારવા જેવી વસ્તુ છે કે આ lalo મૂવી છે, એની અંદર જો ભગવાન ન આવ્યા હોત તો, ભગવાન એના વારે ના આવ્યા હોત તો તુલસી અને ખુશીનું શું થાત? એના માથા પર 5 લાખનું એક બોજો મૂકીને ગયેલો છે, કોઈ પ્રોપર્ટી નથી, કોઈ બેલેન્સ નથી. મા બાપ કે જે આ મૂવીમાં તો બતાવે છે કે એમને ત્યારે મદદ કરવા માટે આવે છે, પણ જો ના મદદ કરવા આવે તો એની હાલત શું થાત? આ વસ્તુ આપણી સાથે પણ બની શકે ને. આપણા બધાયના, તમારા પણ પત્ની અને બાળકો હશે. જીવનમાં કંઈ પણ આવી પરિસ્થિતિ આવે ત્યારે તમે શું વિચાર કર્યો છે? એમની માટે તમે શું વિચાર કર્યો છે? દોસ્તો, લાલાએ શરૂઆતથી જ જો પોતાનું જે કમાણીની શરૂઆતથી જ એણે કંઈક બચાવ્યું હોત, જીવનમાં કંઈક બચત કરી હોત, તો એને આજે જે કરજો કરવાનો વારો આવે છે એ કરજો કરવો ના પડત. કંઈક નાની મોટી લોન એને જે બચત કરી છે એમાંથી જ એને લોન મળી શકતી હોત. અને જો આવું કંઈ પણ થાય, જો lalo જિંદગીભર જો પાછળ ના આવે અને જો એણે એલઆઈસીનો પૂરતો વીમો કરાવ્યો હોય તો આ તુલસીને એવી એમાઉન્ટ મળત, એવી રકમ મળત કે જેના આધારે એ નાનો મોટો બિઝનેસ શરૂ કરી શકત. એની ખુશીને ભણવા માટે જ્યાં સુધી એનું ભણવાનું ચાલુ છે ત્યાં સુધી એને એલઆઈસી ભણવા માટે ખર્ચો પૂરો પાડતી હોય છે. અને દોસ્તો, ખુશીનું લગ્ન એટલે બહુ મોટી જવાબદારી છે. એ મોટી જવાબદારીના સમયે પણ એલઆઈસી ધામધૂમથી લગ્ન કરવા માટે પૂરતો પૈસો આપી શકે છે. આ બધું ક્યારે? જો લાલાએ પૂરતો વીમો કરાવ્યો હોય તો. એટલે દોસ્તો, તમે પણ વિચાર કરજો કે આપણે પણ આપણા જીવનની અંદર આપણી પત્ની છે, બાળકો છે, આપણે આપણો પોતાનો પૂરતો વીમો ન કરાવીએ, જેથી કરીને કંઈ પણ પરિસ્થિતિ આવે તો આપણે આપણા પત્ની, બાળક કે આપણા જે પણ આપણી આગળ પાછળ છે એમને સમાનભેર જીવવાની આપણે તક આપી ના શકીએ.
ઠીક છે દોસ્તો, મારું તો તમને એક સમજાવવાનું, આ જે મૂવી જોઈ છે ને, મને મૂવી જોઈને ત્યારથી મને લાગ્યું કે ખરેખર આ એક insuranceagent તરીકે મારે આની પર તમને સમજાવવા માટે એક વીડિયો બનાવવો જોઈએ. અને ખરેખર મને લાગ્યું એટલા માટે મેં તમને સમજાવવા માટે એક ભાઈ તરીકે હું તમને આ વીડિયો બનાવે છે. ખરેખર તમે જો તમે મને મારા વિડીયોને લાઈક કરતા હોય, મને સહકાર આપવા માંગતા હોય તો મારા વિડીયોને લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલશો નહીં. દોસ્તો, તમે ગમે ત્યારે મને કંઈ પણ માહિતી માટે કોન્ટેક્ટ કરી શકો છો. મારી જે ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આવા વીડિયો હું તમારી સમક્ષ રજૂ કરી શકું. ઠીક છે દોસ્તો, મળીશું નવા વીડિયો સાથે. ધન્યવાદ.